વિદ્યાર્થીની છું અને આજે મહાત્મા ગાંધીજી છે એમનો નિર્વાણ દિવસ છે અને મને આનંદ થાય છે કે હું ગુજરાત વિદ્યાપીઠની વિદ્યાર્થીની છું. અને જે મેં સરે અહીંયા કીધું કે તમે કોઈ પણ ભાષા છે, language is not barrier, so you can speak in any language. તમારો જે ભાવાર્થ છે એ લોકો સુધી પહોંચવો જોઈએ. અને આજનો જે વિષય છે કે સામાજિક જે માધ્યમો છે અને તમે અન્યાય સામે કેવી રીતે લડી શકો છો અને સત્યાગ્રહથી, તો જ્યારે આપણે સત્યાગ્રહની વાત કરીએ તો આપણે ગાંધીજી છે એમને યાદ કરવા જરૂરી બની જાય છે, એટલા માટે કે ગાંધીજી એક એવા વ્યક્તિ હતા અને એવું વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિ હતા જેમણે સત્ય અને અહિંસાથી અંગ્રેજો છે એમની સામે લડત આપી અને દુનિયામાં ગાંધીજી છે એને આજે પણ પૂજવામાં આવે છે. એટલા માટે નહીં કે એ બહુ મહાન આત્મા હતા, પણ તમે જુઓ કે અત્યારે વિદેશના લોકો છે એ શાંતિ માટે લડાઈ કરે છે, ઝઘડો કરે છે અને આપણા ભારત દેશનું એ દુર્ભાગ્ય એ છે કે આપણા ભારત દેશના આપણે છીએ અને તોય હજી આપણને નથી ખબર કે ગાંધીજી આપણને શું આપીને ગયા છે. અને જે સત્ય અને અહિંસાનો માર્ગ છે એ બહુ કપરો છે, એની ઉપર ચાલવું બહુ અઘરું છે. પણ અહીંયા આપણે હવે વાત કરીએ કે જે સામાજિક માધ્યમો છે, સામાજિક માધ્યમો એને આપણે ઇંગ્લિશમાં સોશિયલ મીડિયા કહીએ છીએ. તો એમાં આજના જે યુવાનો છે અને અત્યારની જે પેઢી છે આપણે બધાએ ઉપયોગ કરીએ છીએ. અને હું એક ક્રિએટર છું, તો જે યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એમાં આપણે યુઝ કરીએ છીએ. અને આજે સામાજિક માધ્યમો યુઝ કરવાનો જે ઉપયોગ કરવાનો જે પર્પઝ છે, હેતુ છે, એ શું છે? તો એ હેતુ એ છે. અને જો ગાંધીજી અત્યારે જીવતા હોત તો ગાંધીજી છે એ સોશિયલ મીડિયાનો ઉપયોગ કેવી રીતે કરત? તો ગાંધીજી જેમ સત્ય અને અહિંસા ઉપર માને છે અને અત્યારે કોઈ પણ વાત છે વિચાર્યા વગર અને સમજ્યા વગર જ એ વાયરલ થઈ જાય છે અને હકીકત જે વાત હોય છે, જે સત્ય છે એ રહી જાય છે અને જે ખોટી વાત છે એ સોશિયલ મીડિયા ઉપર એકદમ વાયરલ થઈ જાય છે. તો એનું કારણ શું છે કે આપણે વિચારતા નથી, સમજતા નથી અને આપણે જાણવાની કોશિશ જ નથી કરતા. અને વોટ્સએપમાં એવા મેસેજીસ જે વાયરલ થાય છે, ઇન્સ્ટાગ્રામમાં, અને અત્યારે જે લાઇમલાઇટ છે કે યુજીસીનું બિલ છે એ પાસ થયું, તો અમુકને ખબર નથી કે યુજીસી છે એ શું કહેવા માગે છે, એ જે એક્ટ છે એમાં વાત શેની કરવામાં આવી છે. તો ગાંધીજી અત્યારે જીવતા હોત તો એ તમને એવી રીતે શીખ આપત કે તમે સોશિયલ મીડિયા છે એનો બહુ યુઝ તમે સારી રીતે અને સારી દિશામાં કરો તો એ બહુ યુઝફુલ છે અને એનો સારી રીતે તમે ઉપયોગ કરી શકો છો લોકોને જાગૃતતા ફેલાવવા માટે, અવેરનેસ ફેલાવવા માટે. પણ તમે ખોટી દિશામાં ઉપયોગ કરશો તો જે લોકોની માનસિકતા છે એની ઉપર અસર કેટલી થશે. સોશિયલ મીડિયાનો જે યુસેજ છે અને જે ખોટી વાતો છે એ ફેલાવવું એ બહુ બહુ ખરાબ છે અને જે યુવાનો છે એનું કેવું થશે? તો ગાંધીજી અત્યારે જીવતા હોત તો ગાંધીજી છે એ પહેલાં સત્ય છે એને જાણત, સમજત અને પછી એ સોશિયલ મીડિયામાં એ વાત છે એને ફેલાવત. તો મારો પણ પ્રયાસ એમ છે કે આપણે સોશિયલ મીડિયાને બહુ સારી રીતે ઉપયોગ કરીએ છીએ, તો સારી રીતે સમજીને વિચારીને ઉપયોગ કરીએ એવું ઈચ્છા ધરાવું છું. અને છેલ્લે એવું જ કહીશ કે જે સત્ય છે એ અચલ છે અને સત્ય સાથે ચાલવું એ અઘરું છે, પણ અઘરું એટલું નથી. ગાંધીજી છે એમણે આપણને શીખવાડ્યું છે, એટલું અઘરું નથી. તો ગાંધીજી કરી ગયા હતા તો આપણે કરી લેશું. ધન્યવાદ અને આભાર.